નમસ્કાર મિત્રો, હું છું BM ROJASRA અને સૌથી પહેલાં તો તમને મારા જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ એકદમ ફેન્સી શર્ટ જે દિવાળી ઉપર ખૂબ જ ચાલવાના છે. તો સરસ મજાના ફેન્સી શર્ટ લઈને હું અત્યારે આવ્યો છું અને આમાં ઘણી બધી વેરાયટી અલગ અલગ મળી રહેવાની છે. તો હું તમને બતાવી દઉં સેમ્પલ. સરસ મજાના શર્ટ છે, બધા ફેન્સી, જે દિવાળી ઉપરનું લેટેસ્ટ કલેક્શન છે અમારું. જોઈ લો, એડ્રેસ શું છે, ભાવ શું છે તે બધું જ હું તમને આ વિડીયોમાં જણાવીશ. બસ તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનો છે અને શેર કરવાનો છે. જોઈ લો, આ પણ સરસ મજાનો શર્ટ છે. બધી જ અલગ અલગ રેન્જમાં શર્ટ છે અને બધી જ ફેન્સી છે. જેને સાદા પ્લેન કે ચેક્સ લેવા હોય તે તો આપણી આગળ છે છે જ, પરંતુ આમાં હું તમને બતાવીશ ખાલી ફેન્સી શર્ટ. જોઈ લો, સરસ મજાનો આ પણ શર્ટ છે. આમાં બધામાં સાઈઝ આવશે એમ, એલ અને એક્સેલ. જોઈ લો, આ પણ સરસ મજાની શર્ટ છે અને બધામાં બે થી ત્રણ કલર આવશે, એટલે ફૂલ કલેક્શન છે આપણી આગળ શર્ટનું, એ પણ ફેન્સી શર્ટનું. જોઈ લો, ત્યાર પછી આ પણ છે. અને તમે ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ્સ જોવા માટે BM ROJASRA account છે તે પણ ફોલો જરૂર કરી દેજો. જોઈ લો, ત્યાર પછી વ્હાઇટ સરસ મજાનો છે, ડબલ કલરમાં બધા, જે અત્યારે ખૂબ જ ચાલે છે. જોઈ લો, આની પહેલાં આપણે ફેન્સી પેન્ટ જે ફંકી પેન્ટ હતા તેનો પણ વિડીયો બનાવેલો છે. જો તમે તે વિડીયો ન જોયો હોય તો અત્યારે જ વિડીયો જરૂર જોઈ લેજો. જોઈ લો, ત્યાર પછી આ પણ સરસ મજાનો શર્ટ છે ડબલ કલરમાં. અને આપણી શોપનું એડ્રેસ છે સાવન ગારમેન્ટ, સહજાનંદ શોપિંગ સેન્ટર, સ્વામિનારાયણના ડેલા સામે, પતરાવાળી ચોક, સુરેન્દ્રનગર. અને આ વિડીયોમાં આપણે આ શર્ટના ભાવ કહેતા નથી, કારણ કે તમે રૂબરૂ જ આપણી દુકાન ઉપર આવી અને ખરીદી કરજો. જોઈ લો, કલર કાપડમાં બધામાં ગેરંટી આવશે. ત્યાર પછી આ પણ સરસ મજાનો શર્ટ છે. જોઈ લો, એકથી એક ચડિયાતા શર્ટ લઈને હું આવ્યો છું, જે તમને ખૂબ જ પસંદ આવશે. જોઈ લો, આ પણ સરસ મજાનો શર્ટ છે અને પૂરી લેન્થમાં, પૂરી સાઇઝમાં આવશે શર્ટ. તો આ હતો શર્ટનો વિડીયો. વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલ ઉપર નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મને આપજો રજા. જય શ્રી કૃષ્ણ.